શહેરના સિંધુનગર છાત્રાલય ખાતે સિદ્ધપુર સંપ્રદાય ઓદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના સિંધુનગર છાત્રાલય ખાતે સમસ્ત જ્ઞાતિ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન સિદ્ધપુર સંપ્રદાય ઓદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ આયોજિત સંમેલનમાં અનેક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સંમેલનમાં અત્યારના જ્ઞાતિ બંધારણમાં જે રીત રિવાજો ચાલે છે તેના વિશે ધ્યાન દોરવા માટે વાતચીત કરવામાં આવી હતી. તે સિવાય ભવિષ્યના પ્રોગ્રામ શું શું કરવું અને યુવા પેઢીઓને ભવિષ્યમાં કેમ આગળ વધવું તેવી અનેક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આવું ભવ્ય સંમેલન પ્રથમવાર BHAVNAGAR ખાતે યોજાયું હતું.
આવો પંડિત સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે. આપ પોતાનું સ્થાન ગ્રહણ કરો. ચોથી જે વાત છે, તો સાચી શ્રદ્ધા તો આપણા વર્તનમાં અને આપણી વાણીમાં દેખાતું હોય છે, પણ જ્યારે એની સાથે બીજાને ઘસડાવવું પડે છે ત્યારે ઘણા કુટુંબોને એવી તકલીફ થતી હોય છે. તો આ એક વડીલો મિત્રો જે આવ્યા છે એમને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે આ તકે વિનંતી છે. અનિલભાઈ જાની, આપ પધારો, welcome. મામેરા કરતા હોય છે ત્યારે મુખ્ય મામેરું એક જ રાખવું, પેટા મામેરા પ્રથા જે છે આપણી જ્ઞાતિમાં એ બંધ કરવામાં આવે.
મારું નામ રાજુભાઈ જાની, મારું ગામ સણોસરા. આજે અમારું સિદ્ધપુર સંપ્રદાય અવધિ બ્રાહ્મણ જ્ઞાતિ ગુજરાતમાં અને વિશ્વભરમાં જ્યાં જ્યાં વસે છે એ માટેનું એક સરસ મજાનું આજે BHAVNAGAR નિર્મળનગર છાત્રાલય ખાતે સરસ મજાનું મહાસંમેલન રાખવામાં આવ્યું. આ મહાસંમેલન એટલા માટે રાખ્યું કે અત્યારના સમયની અંદર ખૂબ બધા રિવાજો એવા છે કે જેમાં ફેરફાર માગે છે, પરિવર્તન માગે છે અને આ સમયે પરિવર્તન ખૂબ જરૂરી છે.
તો જ્ઞાતિના બાળકોને વગેરેની વાત આપણે કરી. અવ્યવસ્થા ખૂબ મહત્વનો જ્ઞાતિના સંબંધ છે એ જ્ઞાતિમાં જ થાય એવો આપણા સૌ કુટુંબો આગ્રહ રાખવામાં આવે છે.
આ પરિવર્તન એટલે કેવું પરિવર્તન? તો કે જ્ઞાતિના ઉત્થાન માટેનું પરિવર્તન. એક એક જણ છે એ જ્ઞાતિને પોતાની જ્ઞાતિ માનતા થાય અને સૌ આ સમયે એક તાલ મિલાવી શકે અને સરસ રીતે જીવી શકે, તમામ પ્રસંગો સારી રીતે ઉજવી શકે અને સૌ એક જૂથ રહે અને સંગઠિત બને એવા હેતુ સાથે આ જ્ઞાતિનું સંમેલન રાખ્યું છે.
એ માટે આપણે સંઘ સામાજિક કરી રહ્યા છે. એ પણ અત્યારે છુટકારો મેળવી શકીએ. બને ત્યાં સુધી આપણા પ્રયત્નો એવા હોવા જોઈએ કે આપણી દીકરી છે કે આપણા દીકરો છે, એના સંબંધ છે એ આપણી જ્ઞાતિમાં જ થાય.
આ જ્ઞાતિની અંદર અમારા વડીલો તમામ હાજર રહ્યા છે. તમામે ખૂબ મહેનત કરી છે, ખૂબ સરસ રીતે બધાએ દાન આપ્યું છે અને એક સરસ મજાનું મહાભોજન કરી અને મહાસંમેલનને અમે પૂર્ણાહુતિ આપવાના છીએ.
અને એ બાબતે જ્ઞાતિમાં પસંદગી કરનાર સંબંધ એ બાબતે પણ એક વાત છે કે જો આવું થાય તો જ્ઞાતિના સંબંધ છે અથવા જ્ઞાતિના લગ્ન લાયક બાળકો છે.
તો આ અમારું સંમેલન છે એ આવનારી અમારી જ્ઞાતિના ઉત્થાન માટે ખૂબ અસરકારક રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હર હર મહાદેવ.